ભરૂચમાં વિજ્ઞાન પ્રવાહનું 80.9% અને સામાન્ય પ્રવાહનું 92.11% પરિણામ જાહેર થયું છે. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુરુવારે સવારે 9 વાગ્યાથી બોર્ડની વેબસાઇટ પર પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. માર્ચ મહિનામાં ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષા લેવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાંથી વિજ્ઞાન પ્રવાહમાં 3044માંથી 13 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જ્યારે સામાન્ય પ્રવાહમાં 7411 જેટલા છાત્રાઓએ પરીક્ષા આપી હતી, જેમાં 51 વિદ્યાર્થીઓએ જિલ્લામાં A1 grade મેળવ્યો છે. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલે માહિતી આપી હતી અને પરીક્ષામાં પાસ થનાર તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ માર્ચ 2024 ની વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે અને ભરૂચ જિલ્લાનું પરિણામ ખૂબ સરસ આવ્યું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જે 2023માં 75.50% હતું, એ આ વર્ષે 92.11% થયું છે અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જે 2023માં 49.34% હતું, તે આ વર્ષે 80.09% થયું છે. પરિણામ ખૂબ જ સરસ આવ્યું છે. તમામ શાળાઓ અને પાસ થનાર તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ નપાસ થયા છે, એ વિદ્યાર્થીઓએ નાસીપાસ થવાની જરૂર નથી. સામાન્ય પ્રવાહમાં બે વિષયમાં નપાસ થનાર વિદ્યાર્થીઓ પણ જુલાઈમાં લેવાનારી પૂરક પરીક્ષામાં ફરીથી પરીક્ષા આપી અને પાસ થવાની તક એમની પાસે છે. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ જેટલા વિષયમાં નપાસ થયા છે એ બધા વિષયમાં અથવા તો જે વિદ્યાર્થીઓ પોતાના ઓછા પરિણામથી નિરાશ છે, એ વિદ્યાર્થીઓને ફરી એકવાર માધ્યમિક શિક્ષણ બોર્ડ પોતાનું પરિણામ સુધારવાની તક આપશે. જુલાઈમાં આ વિદ્યાર્થીઓ પોતાના નપાસ થયેલા વિષયના અથવા તો ઓછું પરિણામ આવેલા તમામ વિષયને ફરીથી પરીક્ષાઓ આપી શકશે.
જ્યારે નાપાસ થયેલા વિદ્યાર્થીઓને ઉદાસ થયા વગર આગામી દિવસો લેવાનાર પરીક્ષા આપીને પાસ થવા માટે અપીલ કરી હતી. ભરૂચમાં આવેલી નારાયણ વિદ્યા વિહાર સ્કૂલમાં પણ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ A1 પ્રાપ્ત કરતા તેમના પણ માતા પિતા સહિત શિક્ષકોમાં આનંદનો માહોલ છવાયો હતો. શિક્ષકો સાથે સાથે ભરૂચમાં ખાનગી ટ્યુશન ક્લાસ ચલાવતા શિક્ષકોમાં પણ આનંદ છવાયો છે. ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર આવેલા જ્યોતિ ક્લાસીસમાં પણ સારું શિક્ષણ આપવામાં આવતું હોવાના કારણે આ ટ્યુશન ક્લાસમાં અભ્યાસ કરતા 11 વિદ્યાર્થીઓના પણ પર્સન્ટેજ સારા આવ્યા હોવાના કારણે ટ્યુશન ક્લાસના સંચાલકો અને વિદ્યાર્થીઓ તથા વાલીઓમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. જેમાં મહેતા પ્રેસાના 99.69 પર્સન્ટેજ આવ્યા છે, જ્યારે રાણા દિવ્યાના પણ 98.91, પટેલ પ્રિયાંશીના પણ 96.71 તથા લુકા ચેતનિયાના પણ 96.45 તથા ગોહિલ અપેક્ષાના પણ 98.91, જ્યારે પંડ્યા ગોપીના પણ 95.69 પર્સન્ટેજ આવ્યા છે, જેના કારણે જ્યોતિ ક્લાસીસમાં પણ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના સારા પર્સન્ટેજને લઈ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં પણ ખુશીની લહેર જોવા મળી છે.
મારું નામ પટેલ નમસ્વી વિરેનભાઈ છે. હું 12 કોમર્સમાં પાસ થઈ છું. મારા 98.34 પર્સન્ટાઇલ આવ્યા છે. હું ટ્યુશન નથી જતી, પણ શાળાના શિક્ષકો અને એને એટલો સારો સપોર્ટ મળ્યો કે આટલા ટકા મારી માટે પોસિબલ થયા. એન્ડ મુમેન્ટ સુધી શાળાના શિક્ષકોએ મારો સાથ નહોતો છોડ્યો, એટલે પ્રેક્ટિસ કરાવી પાછળ, અને એમાં મારા પેરેન્ટ્સનો પણ ખૂબ સપોર્ટ હતો. મારા રિઝલ્ટથી મારા પેરેન્ટ્સ, શિક્ષકો બધા ખુશ છે. Thank you.
મારું નામ ગોહિલ અપેક્ષા છે. હું નારાયણ વિદ્યાવિહારમાં ભણું છું. મારી પર્સન્ટાઇલ 98.91 છે. મારો ગ્રેડ A1 છે. અમે છેલ્લે સુધી શાળામાં જે પેપર લખે એમાંથી અમને બહુ સારું પરિણામ મળ્યું છે. અમે એનાથી આગળ વધ્યા છે અને શિક્ષકોએ અમને બહુ સપોર્ટ કર્યો છે ને પેરેન્ટ્સે પણ અમને બહુ સપોર્ટ કર્યો છે. અમારું જે રિઝલ્ટ છે એનાથી પેરેન્ટ્સ અને શિક્ષક બંને ખુશ છે.
ગુડ મોર્નિંગ બધાને. આજે અમારું સાયન્સનું રિઝલ્ટ હતું એ ખૂબ સારું આવ્યું છે. નારાયણ ટીમને ખૂબ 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 આભાર, નારાયણ વિદ્યા વિહારને. ને જે મેન્ટલી જે પ્રિપેર કર્યા હતા અમને એક્ઝામ માટે, એના માટે પણ ખૂબ ખૂબ આભાર. Thank you very much.